કેમ છો મિત્રો? પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા જઈએ ત્યારે ત્યાંથી ત્રીસ કિલોમીટર દૂર આવેલા જાંબુઘોડાના જંગલોમાં ઝંડ હનુમાનના દર્શન કરવા પણ આપણે જતા હોઈએ છીએ. ચારે બાજુ પર્વતોથી ઘેરાયેલા આ વિસ્તારમાં જ્યારે દર્શન કરીને તમે પાછા આવો ત્યારે તમને ત્યાંનું શુદ્ધ ગુજરાતી સાત્વિક ભોજન મળી જાય તો કેવી મજા આવે. અમે પણ આવી જ એક જગ્યાએ જઈ પહોંચ્યા હતા, ઝંડ હનુમાનથી અડધો કિલોમીટર પહેલાં આવેલા વૈશાલી ઢાબામાં, જ્યાં એક દંપતી એકસો વીસ રૂપિયાની અંદર, ફક્ત એકસો વીસ રૂપિયાની અંદર સફેદ મકાઈના રોટલા, ડુંગળી બટાકાનું શાક, ટામેટા બટાકાનું શાક, મસાલા ખીચડી અનલિમિટેડ પીરસે છે. જ્યાં આપણે શહેરમાં એકસો વીસ રૂપિયામાં લિમિટેડ થાળી ખાતા હોય છે, ત્યારે આ દંપતી તમને એકસો વીસ રૂપિયાની અંદર પેટ ભરીને અનલિમિટેડ જમવાનું આપે છે. તો આપ પણ જ્યારે જાઓ તો આ ઢાબાની મુલાકાત અવશ્ય લેજો. આમનો ફોન નંબર એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથોસાથ જાંબુઘોડા વિસ્તારમાં એકદમ ફેમસ અને તીખી લસલસતી લસણની ચટણી પણ આપણને આપશે. તો તમે જ્યારે જાંબુઘોડા જવાના હોય તો અગાઉથી આ ભાઈને ફોન કરશો અને દર્શન કરીને પાછા આવશો તો ત્યારે તમારું જમવાનું તૈયાર હશે. તો એકવાર અવશ્ય મુલાકાત લો, કારણ કે આ ઢાબુ છે એ પ્રકૃતિની વચ્ચે ચારે બાજુ ડુંગરોથી ઘેરાયેલી જગ્યાએ આવેલું છે. નજીકમાં જ એક ખળખળ વહેતી નદી પણ છે, જેથી તમે ઢાબાની અંદર કે બહાર બેસીને જમવાનો આનંદ માણી.